નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે મહાશિવરાત્રિના પર્વે દરેક શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે, ત્યારે અમદાવાદના શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. આજે મહાશિવરાત્રિના પર્વે દરેક શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે, ત્યારે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોનું જાણે ઘોડાપુર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સોમનાથ મહાદેવ મંદિરમાં રંગબેરંગી પુષ્પોથી તેને શણગારવામાં આવ્યું છે. આજના દિવસે મહાદેવની વિશેષ પૂજાનો અવસર હોય છે, ત્યારે અમદાવાદ શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. 1000 વર્ષ જૂના સોમનાથ મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવી છે. ભગવાનને દૂધ, ગંગાજળ, બીલીપત્ર અને તલનો અભિષેક કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ ભાવિકોની મોટી ભીડ સોમનાથ મંદિર અને પરિસરમાં જોવા મળી રહી છે. ત્યારે જૂનાગઢમાં આજે ભવનાથ તળેટીમાં મહાશિવરાત્રિના મેળાનો ચોથો દિવસ છે. તેમાં ભવનાથ મંદિરમાં ભાવિકોની વહેલી સવારથી જ ભીડ જામી છે. ભગવાન મહાદેવના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી છે, તેમજ હર હર મહાદેવના નાદ સાથે ભગવાનનું મંદિર ગુંજી ઉઠ્યું છે. 3 દિવસમાં 10 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. આજે રાત્રે નાગા સાધુઓની રવાડી નીકળશે, જેમાં રવાડી બાદ સાધુ સંતો મૃગી કુંડમાં સ્નાન કરશે અને મૃગી કુંડમાં સ્નાન કરવાનો અનેરો જ મહિમા રહેલો છે. તો બીજી તરફ મહાદેવની ભક્તિની મહાઆરતી શિવરાત્રિના પાવન અવસરે શિહોરના મહાદેવના મંદિરમાં કમલ પુષ્પ, ધરો, બીલીપત્ર, અમૃત રસો અને ધન ધાન્ય દ્વારા આદિદેવ મહાદેવની વહેલી પરોઢે પૂજા અર્ચના કરવામાં આવી હતી. જેમાં વિહત મેલડીમાના ભુવા રવિભાઈ ચૌહાણ, શિહોરી માતા મંદિરના મહંત જગદીશ ગિરિબાપુ, ડોક્ટર પ્રકાશભાઈ ભટ્ટી, મીનાબેન ભટ્ટી, રમેશભાઈ, પ્રકાશભાઈ અને મુકેશભાઈ રાવલ દ્વારા પૂજા અર્ચના કરી મહાદેવના આશીર્વાદ મેળવ્યા હતા.